બહુ રાજી થાય અમારો બાપલ્યો. હા, કાંઈક એક હેતુના મારે વાતુથી લોક સાહિત્યની જે આપને વાતું કેવી છે, ધરાવીને ધ્યાન ન નીપજે છે. હાર્મોનિયમ ધીમું કરજો, આ લોકોને ખબર પડી જાય કે વિદુરને આવડે છે. હા, અને ખબર આપણે કાંઈ હવાર લગી પડવા જ નથી દેવાની. હા, કારણ કે મારે હજી બે ભાવ ગાવાના છે. હા, કારણ કે હેઠળ મને કીધું તમને પાંચ હજાર વધારે આપવાના છે, પણ ઉડાડે કાપી નાખવાનું છે, બધું હરખું થઈ જાય. હા, એક અમેરિકાથી ભણીને આવ્યો ને, માને પગે લાગ્યો, કેમ છે ઓ મધર? તા તેને માં રોવા મીડ્યા. એને ઘરવાળે કીધું, એટલે તું કેમ રો? એ કે તમારા દીકરાએ મને મેં ઘેર કીધી. એક અમેરિકાથી ભણીને આવ્યો ગામડામાં, અમેરિકાથી પિસ્તાલીસ વર્ષ પછી અમેરિકાથી મિત્ર યાદ આવ્યું. અમેરિકાનો મિત્રને ઘરે જાય પણ ડેલે ને બાપા ખુરશી નાખીને બેઠા. એટલે અમેરિકાના મિત્રને પૂછ્યું કે આ કોણ? એ કે આ મારા ફાધર, આ મારા પિતાજી, આ મારા બપ્પા, આ મારા પપ્પા. અમેરિકા કે ઓહો, તારા ફાધર ઈ મારા ફાધર, તારા બાપુજી મારા બાપુજી, તારા પપ્પા ઈ મારા પપ્પા, માટે મારે પગે લાગવું જોઈએ. એમ કરીને અમેરિકાના મિત્રના ફાધરને, પિતાને, બપ્પાને, પપ્પાને પગે લાગ્યો. બીજો દિવસ થયો, મિત્ર યાદ આવ્યો. અમેરિકાના મિત્રને ઘરે જાય પણ ડેલે માં ખુરશી નાખીને બેઠા. એટલે અમેરિકા પૂછ્યું કે આ કોણ? આ મારા મધર, આ મારા મમ્મી, આ મારા મોમ, આ મારી મા, આ મારી જનેતા, આ મારા મોમ પપ્પા થાય કોક વાર ધોમ, આ મારા મધર, આ મારા મમ્મી, આ મારા મોમ. અમેરિકા કે ઓહો, તારા મધર ઈ મારા મધર, તારા મમ્મી મારા મમ્મી, તારા મમ્મી મારા મોમ, તારા મા ઈ મારા મા, માટે મારે પગે લાગવું જોઈએ. એમ કરીને અમેરિકાના મિત્રના મધરને, મમ્મીને, મોમને, માને પગે લાગ્યો. ત્રીજો દિવસ થયો, અમેરિકાના મિત્ર યાદ આવ્યો. એના મિત્રને ઘરે જાય પણ ડેલાના મિત્રની ઘરવાળી બેઠી ખુરશી નાખી. ઈ કે આ કોણ? તમે સમજો ઈ નથી. ઈ કે આ કોણ? ઈ કે આ મારા હગ્ગા હાળાની હગી બેન. ઈ કે ઓ હો હો, તારા હગ્ગા હાળાની હગી બેન તો મારી હગી બેન, મારે પગે લાગવું જોઈએ. સાહેબ, આ ગામડું છે એટલે કીધું ગામડાની વસ્તી નાની હોય, ઘેર ઘેર જ્ઞાતિ હોય, આંગણીએ આવકાર હોય, મહેમાનોનો મારો હોય, શા પીવાનો ધારો હોય, વ્યવહારનો સારો હોય, રામ રામના રણકાર હોય, જમાડવાના પ્રકાર હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, ખોળામાં છોકરા રમતા હોય. સાહેબ, આવી માની મમતા હોય, આવા આપણા ગામડા હોય. ભલામણા આ દેશ માટે જેણે કાંઈ કર્યું છે ને એને અમે કોઈ દી ભૂલ્યા નથી. મેં સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ દી ભૂલ્યા નથી, અમે ગાંધી બાપુને કોઈ દી ભૂલ્યા નથી, અમે સાહેબ લાલા લજપતરાયને કોઈ દી ભૂલ્યા નથી, મહારાણા પ્રતાપને કોઈ દી ભૂલ્યા નથી, છત્રપતિ શિવાજીને કોઈ દી ભૂલ્યા નથી, અમે ઝીણિયા કોળીને કોઈ દી નથી ભૂલ્યા, અમે દેવાયત બોદલને કોઈ દી નથી ભૂલ્યા. સાહેબ, આ દેશ માટે જેણે કાંઈક કર્યું ને વિચાર કરજો. આપણા દેશની પરંપરા સરદાર વલ્લભભાઈ પટેલને એ સમયમાં સાહેબ ખાલી બધાય રજવાડા પાસે એક એક કરોડ લીધા હોત ને તો પાંચસો ને બાવન કરોડ ઈ વખતમાં તો આજ કેટલા હોત મારો બાપૈયો, પણ સાહેબ એનું મૃત્યુ થાય, આપણો ગૃહમંત્રી હોય અને એના સાહેબ એના ખાતામાં કેવલ ત્રણસો રૂપિયા નીકળે. આ ઈ એના સાહેબ ત્રણ ત્રણ કરોડના ટેસ્યુ બને. આ દેશ માટે જેને કાંઈક કર્યું ને એના મેં કોઈ દી ભૂલ્યા નથી. સોમનાથનું મંદિર ભાંગ્યું ને ત્યારે ખૂબ બધે હું તમે જે કલ્પના ન કરો સાહેબ એક પ્રસંગ કહી અને તરત અમારે સ્નેહી યુવાન, શું નામ છે? દીપક. નામ શું છે? દીપક નામ શું છે? દીપક. ઠીક, દીપક જ નામ છે એમ ને? છે. તો તારું નામ? બહુ રેડી માણસ, કાંઈ બોલે નહીં. એ પછી ફોન કરીને કે હા કહી દઉં મારે જે વાત કરીને છેલ્લો પ્રાણ કહે અને પછી, કારણ કે સમય હાસી આપણે અઢી વાગી ગયા બાપા, અને પોણા દહે શરૂ કર્યું હતું, સાડા નવે. હા, વગેરે કીધો સવાલ નથી ને, નગર તો વિદર વાટ જેવડા. પણ મને ખબર થાય કોઈ કહે નહીં, ખોટી આબરૂ બગાડવી. આવો ખેલ ક્યાંય નથી ગીરો. આ હરીભાઈ બે ફાર્મ થાવ છું. એ જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજા બાઈને આવ્યા બાળ. સાહેબ કેવી પરંપરા હતી. મારે એક પ્રસંગ કેવો છે, મહાદેવના સાનિધ્યમાં સાહેબ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આવી મંદિરનો ભૂકો પડેલો અને અમારા કવિઓએ ઝાડવાને બોલાવ્યા છે, અમારા કવિઓએ દરિયાને બોલાવ્યા છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ એક દરિયાના જ્વાળમાંથી અવાજ આવે કે આ મંદિર ભાંગીને ભૂકો પડ્યું, તમારી જાતને તમે લોખંડી પુરુષ માનો છો હે સરદારજી. સાહેબ એ વખતમાં યુવાન અને આ મંદિર ભાંગીને ભૂકો પડ્યો ને તમને કાંઈ થતું નથી. મારા ભારત વર્ષનો યુવાન એક પ્રતિજ્ઞા લે કે આ મંદિર ઊભું ન કરું તો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં ભલા માણા, જેણે આ દેશ માટે કાંઈક કર્યું ને એના મેં કોઈ દી ભૂલ્યા નથી. છેલ્લી એક વાત કહી અને જે વાત કહેવા જાવ એ ઘટના ન ઘટ્યો તો પછી આપણે જ્યાં તમે સુધી કહેશો ત્યાં લગી કાર્યક્રમ. મારે પાછા કાયમી પ્રોગ્રામ છે એટલે સમય બંધ રહી બધું પૂરું થાય સારું, પણ તમારે વરમ એકવાર હોય એટલે શરૂ રાખો તોય વાંધો નહીં. હા, એમ તો હું ડાયો કલાકાર છું યાર. હા, એટલે એક પ્રસંગ કહી દો. ધરાવીને ધામ વડીલોની હાજરી છે એટલે ધરાવીને ધાન ન નીપજે કુળવીને માણું ન હોય, પછી ઓઠાગર જેહલ જખરા નીપજે જેની માં ઓથલ પદમણી હોય. માર કરજો ધણી કોઈ સુરનો થાય ભેટો, પછી કાળજા વેરતો હાદજા હાંભળે એ કેમ બહેરે બાપ ક્ષત્રિય બેટો. હરિભાઈ જેણે આ દેશ માટે કંઈક કર્યું ને કોઈ દી ભૂલા નથી. જે વાત કહેવા જાવ ને આપણે મંદિરો બંધાવ્યા ને એ બંધાવી ન શીખાવો તો અત્યારે જે બન્યું છે ને આ દેશ માટે, એટલે મને આ ગમતો એક પ્રસંગ કહી જે ઘટના ઘટીને જે વાત કહેવા જાવી ઘટના ન કીધી હોત તો હું તમે જે મંદિરો બંધાવ્યા ને એ બંધાવી ન શીખાવત. આફ્રિકાના જંગલમાંથી દીકારી નામનો અજગર નીકળે ને શિકારને જેમ ભરડામાં લઈ, જેદી મારા હિન્દુસ્તાનને જેદી ભરડામાં લીધું એ વખતની વાત. મોગલો ઉતર્યા, અડધી રાતને ટાણે એક ગઢમાંથી અવાજ આવ્યો કે તોતિંગ દરવાજા ખોલી નાખો. બહુ કહેવામાં આવ્યું ને ત્યારે તોતિંગ દરવાજા ખોલવામાં આવ્યા. Cut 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 અને બે ઘોડેસવાર નીકળ્યા. બાગડતા ધમા બાગડતા ધમા, એ બાગડતા ધમા બાગડતા ધમા, જેમ ગેટના દરવાજા કટ કટ ખુલે એમ સાહેબ અર્જુનના ભાથામાંથી જેમ બાણ છૂટે, પવન વેગું જેમ પાંદડું છૂટે, એટલું નહીં બંદૂકમાંથી ગોળી છૂટે એમ બે ઘોડેસવાર નીકળ્યા. બાગડતા ધમા બાગડતા ધમા, એ બાગડતા ધમા ધમા કરતા ઘોડને ઉડાડતા ઉડાડતા જાય, ના વાંધો નહીં. હાકડો ગાળો આવ્યો, બે ઘોડેસવાર અંદર અંદર વાતો કરવા માંડ્યા કે તારો ઘોડો આ ભર ઠેકી જાય અને તારો ઘોડો જો આ ભર નહીં ઠેકે તો પાછળ દુશ્મનોની વાટ છે, તારા ને મારા રાય રાય જેટલા કટકા કરી નાખશે. ત્યારે એક ઘોડેસવાર કીધું, એક કામ કરીએ, વીસ પચીસ તરી પાંત્રીસ ચાલી જેટલા હાથમાં આવે ને એટલાને મારી નાખીએ ને પછી મરી જાય. ત્યારે એક ઘોડેસવારે કીધું કે આ બધું ટાણું હોય છે, મારવાનું, મરી જવાનું, નીકળી જવાનું, આ બધું ટાણું હોય છે, ક્યારનું આપણું ટાણું છે કે અહીંથી નીકળી જવું છે. અરે કઈ રીતે નીકળી શકે? માણા ન નીકળી શકે. એમાં તમે કઈ રીતે કામ કરો? પેલો ઘોડો મારો કુદાવો, એ રીતે તમારા ઘોડાને કુદાવજો. એક ઘોડો દહ ડગલા આ બાજુ આવ્યો, એક ઘોડો દહ ડગલા પાછો આવ્યો, કેહવાળી પર હાથ ફેરવી, પગની પાની મારી અને બાગા છમ કરતો એમ કહેવાય ઘોડું ઠેકાડી દીધું. બીજા ઘોડેસવાર હિંમત આલી, એ પણ દહ ડગલા પાછો આવ્યો, એને પણ કેહવાળી પર હાથ ફેરવી, પગની પાની મારીને બાગા છમ કરતો એમ કહેવાય ઘોડું ઠેકાડી દીધું. બાગડતા ધમા બાગડતા ધમા એક રાતમાં હરિભાઈ પંચ્યાસી ગાવની મજલ ભાંગી. ટૂંકમાં યાદી કરું, પંચ્યાસી ગાવની મજલ ભાંગ્યા પછી એક ઘોડેસવાર કીધું, પણ સાંભળ્યું, પણ આપણો સૌરાષ્ટ્રનો શબ્દ છે, એમાં એક સ્ત્રી છે ને એક પુરુષ છે, મને એકાંતમાં લઈ જાઓ, મને પરસુતાની વેદના થાય. એ બે માણા વાતો કરે ને પાછળ આમ જોયું ત્યાં તો સેનાપતિ આંબી ગયા. સેનાપતિ આંબી ગયા ત્યારે આ દેશની જનતાના ઘરવાળાને કહે છે કે તમે નીકળી જાઓ, તમે ન નીકળો તમને ગીતાના, તમને સંતોના, તમને માતાજીના, તમને હુરાપુરાના હમ છે. બહુ કહેવામાં આવે ત્યારે નીકળી જાય. સાહેબ સેનાપતિ એના ઘરવાળા નીકળી જાય, એક હાથ ભાલે ઠેરાવે, એક હાથ પેટે ઠેરાવે. ધીરેક દિન સાહેબ આ દેશની જનતા ઉતરે. સેનાપતિ જોઈ જાય ઓહો, ભારત વર્ષની દીકરીની એ તાકાત, એક રાતમાં પંચ્યાસી ગામની મજલ ભાંગે, પૂરા દિવસો હાલતા હોય, એક ભર ભરેલું આખું ગાડું કુદાવે. એ તો ભારત વર્ષની દીકરી કરીએ કે બાકી કોઈના બાપની તાકાત નથી ભલા માણા. અને સાહેબ એક હાથ ભાલે છે, એક હાથ પેટે છે, ધીરેક દઈને ઉતરી જેમ નાગની હાલે એમ સડાપ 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 ડગલા ભરે. ફરતે કોર નજર કરી, સોળ સ્તંભનું, ત્રણ મુગટનું, એક મહાદેવનું મંદિર દેખાણું. તોય સેનાપતિ રાડ ફાટક, બેન ભલે હું દુશ્મન રો કે તો હો હુયાણી બોલાવી દઉં, તને કાંઈ થાહે ને તો કાળી ટીલી બેહી જાય, નહીં યુદ્ધ માટે તૈયાર હો. અરે બેન બેટા કોણ યુદ્ધ કરશે? તો કે યુદ્ધ માટે તૈયાર રહો. દહક મિનિટ થયું ને સાહેબ નાગની આલી જેમ સડાપ સડાપ હાલ્યા જાય, તમારો કાળ યુદ્ધ કરશે. અને સોળ સ્તંભનું, ત્રણ મુંગટનું મહાદેવનું મંદિર, એક બીલી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલકી ધાર, દયાળુ રીજગર દેત હેવો તો ચંદ્ર મૂલી પે ફલચાર. મહાદેવનું મંદિર સાહેબ નવોઠા પગ મેં કે આણંદ બાયમ ધીરે દરવાજા ખોલ્યા, બધા પરિણામની રાહ બધા ગોઠવાઈ જાય, જનતા આવી છે, દીકરો દીકરે કેવો છે સાહેબ, બધા પરિણામની રાહ જવે છે. દહક મિનિટ થયું ને બાળક રોવાનો અવાજ આવ્યો. એ જણનારી જનતા બીજી કોઈ નથી, આ દેશની માં જીજાબાઈ હતી. અને જન્મો થયો ને આ દેશનો છત્રપતિ શિવાજી હતો. ભલા માણા કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કરી ધાર પર જેણે હિન્દુ ધર્મ રાખ્યો હતો, પડકાર કરતી પુત્રને શિવા મરી જા મેદાનમાં. અમે દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ઘણા ટાઈમ પછી મેં એક ગીત ગાયું નથી, એટલે અજયભાઈ સાથે એક નાનકડી કડી ગાય અને તરત અમારા સ્નેહીને સાંભળવા. એટલે એ જી અમે નિસરણી એ બની.